નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ નવ વિષય વિજ્ઞાન દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ, જે મિત્રો તમારું જે વીસ તારીખનું જે પેપર છે જે લેવાનું છે એનું મિત્રો સંપૂર્ણ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી તમારે વિડીયો લાસ્ટ સુધી જોવાનો છે. તો મિત્રો તમારો સમય વધારે ન લેતા આપણે પ્રશ્નની શુભ શરૂઆત કરીએ. તો ધોરણ નવ મિત્રો વિષય વિજ્ઞાન છે. પ્રશ્નપત્રની અંદર બે કલાકનો મિત્રો સમય આપશે, કુલ ગુણ પચાસ ગુણનું રહેશે. તો મિત્રો પ્રકરણ પ્રમાણે ગુણભારની ચર્ચા કરી લઈએ. તો મિત્રો પ્રથમ નંબરનું ચેપ્ટર છે આપણી આસપાસના દ્રવ્ય, એની અંદર મિત્રો ત્રણ માર્ક્સનું પૂછાશે. બીજો પાઠ છે આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે, એની અંદર મિત્રો બે માર્ક્સનું પૂછાશે. પાંચમા નંબરનો પાઠ છે સજીવોનો પાયાનો એકમ, એની અંદર ત્રણ માર્ક્સનું પૂછાશે. ત્યારબાદ સાત નંબરનું ગતિ ચેપ્ટર છે, એની અંદરથી મિત્રો બે માર્ક્સનું પૂછાશે. ત્યારબાદ મિત્રો આઠમા નંબરનો બળ તથા ગતિના નિયમો, એની અંદરથી બે ગુણનું પૂછાશે. બારમા નંબરનું ચેપ્ટર છે મિત્રો અન્ન સ્ત્રોતમાં સુધારણા, એની અંદરથી મિત્રો ત્રણ માર્ક્સનું પૂછાશે. ત્યારબાદ મિત્રો હવે ત્રણથી મોડીને જે ચેપ્ટરો આપેલા છે એ બહુ મહત્ત્વના ચેપ્ટરો છે, તો એ તમારે ખાસ કરી લેવાના છે. જે અગાઉ જે હમણાં વાત કરી કુલ પંદર માર્ક્સનું છે અને હવે મિત્રો પાંત્રીસ માર્ક્સનો ગુણભાર છે. તો પ્રકરણ નંબર ત્રણની અંદર પરમાણુ અને અણુઓ, એની અંદર મિત્રો આઠ માર્ક્સનું પૂછાશે. અને ચાર ચોથા ચેપ્ટરની અંદર વાત કરીએ તો પરમાણુનું બંધારણ, એની અંદર મિત્રો નવ માર્ક્સનું પૂછાશે. ત્યારબાદ છઠ્ઠા નંબરનું ચેપ્ટર છે પેશીઓ, એની અંદરથી મિત્રો નવ માર્ક્સનું પૂછાશે. નવ નંબર મિત્રો ગુરુત્વાકર્ષણ, એની અંદર મિત્રો નવ માર્ક્સનું પૂછાશે. એમ કરીને કુલ પાંત્રીસ માર્ક્સને કુલ બધા ચેપ્ટરની વાત કરીએ તો પચાસ માર્ક્સનું પૂછાશે. એની અંદર મિત્રો ખાસ તમારે સત્તર માર્ક્સ લાવવાના છે. એટલે મિત્રો અગાઉ જે લાસ્ટ મેં ચેપ્ટર જે ચાર પાંચ જે વાત કરી એ ખાસ તમારે કરી લેવાના. એની અંદર પાસિંગ માર્ક્સ મિત્રો એક બે ચેપ્ટર કરશો પાસિંગ માર્ક્સ તમારે થઈ જશે. તો પ્રથમ પરીક્ષાના જે અભ્યાસક્રમમાંથી ત્રીસ ટકા એટલે કે પંદર ગુણના પ્રશ્નો પૂછાશે. તો મિત્રો આપણે તમારા વધારે સમય નહીં એટલે પ્રશ્નપત્રની શુભ શરૂઆત કરી લઈએ મિત્રો. તો વિભાગ એ મિત્રો પંદર માર્ક્સનો પૂછાશે કે નીચે આપેલા પ્રશ્નોને ક્રમ એકથી પંદરના માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રત્યેકનો મિત્રો એક ગુણ છે, કુલ ગુણ પંદર છે. નીચેના પ્રશ્ન દરેક પ્રશ્ન માટે આપેલો વિકલ્પ સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાના થશે. તો નીચેનામાંથી સૂકા બરફનું અણુસૂત્ર કયું છે? તો C O two S, option number C તમારો સાચો રહેશે. પોટેશિયમ તત્વની સંજ્ઞા શું છે? તો પોટેશિયમ તત્વની સંજ્ઞા મિત્રો કે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણની વાત કરીએ, એક ન્યૂટન બરાબર ખાલી જગ્યા ડાઇન, તો ઓપ્શન નંબર સી દસની પાંચ ઘાત. ત્યારબાદ મિત્રો ખરા ખોટાની વાત કરીએ આપણે, તો દરેક દ્રવ્ય ચોક્કસ આકાર ધરાવે છે. તો મિત્રો આ વિધાન કેવું છે? ખોટું છે. પ્રશ્ન નંબર પાંચ છે, જુદા જુદા તત્વોના પરમાણુના દળ અને રાસાયણિક ગુણધર્મો જુદા જુદા હોય છે. મિત્રો આ વિધાન સાચું છે. પ્રશ્ન નંબર છ છે, સમસ્થાનિક તત્વોની રાસાયણિક પ્રક્રિયાઓ સમાન છે. તો મિત્રો આ વિધાન કેવું છે? ખરું છે. પ્રશ્ન નંબર સાત છે, ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરે છે અને ધરીભ્રમણ કરે કહે છે. તો મિત્રો આ વિધાન કેવું છે? ખોટું છે. નીચે આપેલા વિધાનો સાચું બને તેમ આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પ્રશ્ન નંબર આઠ છે, દૂધ દૂધની ગુણવત્તા નક્કી કરતા કરવા ખાલી જગ્યા સાધન વપરાય છે. તો લેક્ટોમીટર આવશે. પ્રશ્ન નંબર નવ છે, માછલી પાણીની સપાટી પરથી ભોજન પ્રાપ્ત કરે છે. તો આ કઈ માછલી છે મિત્રો? કટલા માછલી છે. તો મિત્રો ધોરણ નવના વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે જે અમારો વોટ્સઅપ નંબર છે તોતેર ઓગણસાઠ તેતાલીસ ત્રેવીસ સાડત્રીસ ઉપર તમે અમારી મેન બ્રાન્ચ નો જે નંબર છે એને તમે જોડાઈ શકો છો. નીચેના જોડકા યોગ્ય રીતે જોડો. વેગ છે મિત્રો, તો વેગ મિત્રો સદિશ રાશિ છે, તો ઝડપ છે, ઝડપ મિત્રો અદિશ રાશિ છે. ત્યારબાદ મિત્રો નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. પ્રશ્ન નંબર અગિયાર છે, કેલ્શિયમ કાર્બો કાર્બોનેટને ગરમ કરતા તેનું કેલ્શિયમ ક્લોરાઇડ અને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર થાય છે. આ ભૌતિક ફેરફાર છે કે રાસાયણિક? તો મિત્રો આ રાસાયણિક ફેરફાર છે. પ્રશ્ન નંબર બાર છે, ફેરસ સલ્ફાઇડનું અણુસૂત્ર લખો, એફઈએસ. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર તેર છે, પરમ સૌ પ્રથમ પરમાણુ નમૂનો રજૂ કરનાર વૈજ્ઞાનિક કોણ હતા? તો મિત્રો જવાબ છે જે જે થોમ્સન હતા. પ્રશ્ન નંબર ચૌદ છે, કઈ અંગિકા પાચક ઉત્સેચકો ધરાવે છે? તો મિત્રો આવશે લાઇસોઝોમ. પંદર નંબરનો મિત્રો પ્રશ્ન છે, વાહને કાપેલું અંતર માપવા માટે કયું સાધન વપરાય છે? તો સ્પીડોમીટર વપરાય છે. તો મિત્રો આ તમારા ટૂંકા પ્રશ્નો છે વિભાગ એ. ત્યારબાદ મિત્રો વિભાગ બી આવશે. એની અંદર મિત્રો નીચે આપેલા કુલ નવ પ્રશ્નો પૂછાશે. એની અંદર તમે કોઈ પણ છ પ્રશ્નો લખવાના થતા હોય છે મિત્રો. પ્રત્યેકના બે ગુણ છે એટલે કુલ તમારા બાર ગુણનો વિભાગ બી રહેશે. તો નવ પ્રશ્નોમાંથી તમારે કોઈ પણ મિત્રો છ લખવાના છે, જે તમને સારા આવડતા હોય એ મિત્રો ફર્સ્ટ તમે લખી શકો છો. પ્રશ્ન નંબર સોળ છે, ગલનબિંદુ એટલે શું? બરફનું ગલનબિંદુ જણાવો. ગલનબિંદુ જે લઘુત્તમ તાપમાને વાતાવરણના દબાણ હેઠળ ઘન પદાર્થ પીગળીને પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતરિત થાય છે તે તાપમાનને ઘન પદાર્થનું ગલનબિંદુ કહેવામાં આવે છે. બરફનું ગલનબિંદુ બસો તોતેર પોઈન્ટ પંદર કેલ્વિન છે. બસો તોતેર લખશો તો પણ ચાલશે મિત્રો. એચ ટુ એસઓ ફોરના આણ્વીય દળની ગણતરી કરો. તો મિત્રો એચ એચ બરાબર એક આપેલા છે, એસ બરાબર બત્રીસ આપેલા છે અને ઓ બરાબર મિત્રો સોળ આપેલા છે. જવાબ એચ ટુ એસઓ ફોરના આણ્વીય દળની વાત કરીએ તો ટુ જે એચ ટુ છે એટલે ટુ પ્લસ એચનું આણ્વીય દળ પ્લસ વન, એક છે એટલે એક અણુ છે એટલે એક લખ્યો, એસનું આણ્વીય દળ પ્લસ તો ચાર ઓનું આણ્વીય દળ. મિત્રો કિંમતો મૂકીશું આપણે બે એક, એક અને બત્રીસ અને ચાર અને સોળ, એટલે બે એકા બે, એક ગુણ્યા બત્રીસ એટલે બત્રીસ, સોળ ચોક ચોસઠ, ત્રણનો સરવાળો કરશો એટલે અઠ્ઠાણું યુ આપણને મળશે. પ્રશ્ન નંબર અઢાર છે, સંયોજકતા એટલે શું, તેનું મહત્વ જણાવો. તો પ્રશ્ન જવાબ છે મિત્રો, કોઈપણ તત્વની બીજા તત્વની સાથે સંયોજવાની સાપેક્ષ શક્તિ ક્ષમતાને તે તત્વની સંયોજકતા કહે છે. મહત્વ શું છે? કોઈ એક તત્વના પરમાણુઓ અન્ય તત્વના પરમાણુ સાથે સંયોજાઈને કેવી રીતે સંયોજન બનાવે છે તે સંયોજકતાના આધારે નક્કી કરી શકાય છે. ઓગણીસ નંબરનો પ્રશ્ન છે, જો ઝેડ બરાબર સાત હોય તો તત્વની સંયોજકતા શું હશે? તત્વનું નામ પણ દર્શાવો. જો ઝેડ બરાબર સાત હોય તો તત્વની સંયોજકતા ત્રણ અથવા પાંચ હશે, બરાબર છે. N N H three ammonia, N two O five nitrogen pentoxide, પાંચ અણુ છે, ઓક્સિજન પેન્ટોક્સાઇડ કહેવાય. તત્વનું નામ છે નાઇટ્રોજન એટલે કે એન. પ્રશ્ન નંબર વીસ છે મિત્રો, સમદળીય અથવા સમભારી તત્વો એટલે શું? જુદા જુદા પરમાણુ કે કે જેમના પરમાણ્વીય ક્રમાંક અસમાન પરંતુ દળાંક સમાન હોય તેવા તત્વોને સમદળીય અથવા સમભારી તત્વો કહેવામાં આવે છે. આર્ગોન અઢાર અને ચાલીસ, કેલ્શિયમ વીસ અને ચાલીસ. દેખો દળાંક તમે સેમ સમજી શકો છો અને પરમાણુ ક્રમાંક મિત્રો અસમાન છે, અઢાર છે પહેલાં વીસ છે, દેખી શકો છો. આ તત્વો જુદા જુદા હોવાથી તેમના રાસાયણિક ગુણધર્મો પણ જુદા જુદા હોય છે. માત્ર તત્વોના પરમાણુ ન્યુક્લિયસની કુલ સંખ્યા સમાન હોય છે. પ્રશ્ન નંબર એકવીસ છે મિત્રો, નિયમિત વર્તુળાકાર ગતિ એટલે શું? તેના બે ઉદાહરણો આપો. જવાબ, જો કોઈ પદાર્થ નિયમિત એટલે કે અચળ ઝડપે વર્તુળાકાર પથ પર ગતિ કરતો હોય તો તે નિયમિત વર્તુળાકાર ગતિ કહે છે કરે છે એમ આપણે કહી શકીએ. ઉદાહરણ છે મિત્રો, ઘડિયાળના સેકન્ડ કાંટાનો છેલ્લો છેડો એટલે કે ટીપ ઘડિયાળના ડાયલ પર નિશ્ચિત સમયમાં વર્તુળ ગતિ કરતો હોય છે, તેથી તેને ગતિ નિયમિત વર્તુળાકાર ગતિ કહેવામાં આવે છે. ચંદ્ર પૃથ્વીનો કુદરતી ઉપગ્રહ છે. ચંદ્ર પૃથ્વીની આસપાસ નિશ્ચિત સમયમાં વર્તુળ ગતિ કરે છે, તેથી તેની ગતિ નિયમિત વર્તુળાકાર ગતિ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર બાવીસ છે, વેગમાનની વ્યાખ્યા લખો અને તેનો એસઆઈ એકમ જણાવો. તે સદિશ રાશિ છે કે અદિશ રાશિ જણાવો. જવાબ છે, વેગમાન પદાર્થના દળ અને તેના વેગના ગુણનફળને પદાર્થનું વેગમાન કહે છે. વેગમાન બરાબર બરાબર દળ ગુણ્યા વેગ, P is equal to M V, જ્યાં પી પદાર્થનું વેગમાન છે, એમ પદાર્થનું દળ અને વી પદાર્થનો વેગ છે. વેગમાનનો એસઆઈ એકમ કિલોગ્રામ મીટર્સ પ્રતિ સેકન્ડ છે. સીજીએસ એકમ જીમ્સ છે. વેગમાન સદિશ રાશિ છે અને તેની દિશા એ વેગની દિશા છે.
ધક્કો એટલે શું? તેનો એસઆઈ એકમ લખો. તે સદિશ રાશિ છે કે અદિશ રાશિ જણાવો. જવાબ, પદાર્થની સપાટી પર લંબરૂપે લાગતા બળને ધક્કો કહેવાય છે. ધક્કો એ બળ છે. તેનો એસઆઈ એકમ, એ બળનો એસઆઈ એકમ જ છે ન્યૂટન. ધક્કો મિત્રો સદિશ રાશિ છે. ધક્કાની અસરના આધારે તે પદાર્થના કેટલાક ક્ષેત્રફળ પર લાગે તેના પર આધાર રાખે છે. તફાવત જી અને જી મોસ્ટ આઈએમપી છે મિત્રો, ખાસ તમારે તૈયાર કરવાનો છે કે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક જી અને ગુરુત્વીય પ્રવેગ જી. તે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ એફ ચાલે છે M one upon M one into M two upon R સ્ક્વેરનો અચળાંક છે. ગુરુત્વીય પ્રવેગ જીની વાત કરીએ, પૃથ્વીના ગુરુત્વાકર્ષણના બળને લીધે પદાર્થ પદાર્થે પ્રાપ્ત કરેલ પ્રવેગ છે. તેનું મૂલ્ય સમગ્ર વિશ્વમાં કોઈપણ જગ્યાએ અચળ છે. તેનું મૂલ્ય જુદા જુદા ગ્રહો અને ઉપગ્રહો પર અલગ અલગ હોય છે. જીનો એસઆઈ એકમ ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કિલોગ્રામ સ્ક્વેર. જીનો એસઆઈ એકમ છે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, બરાબર, સ્મોલ જી માટે. હવે જીનું મૂલ્ય મિત્રો, કેપિટલ જીનું મૂલ્ય છ પોઈન્ટ સુડસઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કિલોગ્રામ સ્ક્વેર. તો પૃથ્વીની સપાટી પર જીનું મૂલ્ય લગભગ નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે. જી કેવી રાશિ છે મિત્રો? જે અદિશ રાશિ છે કેપિટલ જી, અને જ્યારે સ્મોલ જી મિત્રો સદિશ રાશિ છે. તો મિત્રો હવે વિભાગ સી તરફ આપણે આગળ વધીશું. તો વિભાગ સીની અંદર મિત્રો તમને આઠ પ્રશ્નો આપેલા હશે, એમ જ તમારે કોઈ પણ પાંચ પ્રશ્નો લખવાના છે. પ્રત્યેકના મિત્રો ત્રણ ગુણ છે, કુલ પંદર માર્ક્સનું પૂછાવાનું છે. તો તમારે પાંચ પ્રશ્નો ખાસ લખવાના થતા હોય છે. મિત્રો આયન એટલે શું? આયન અને તેનું વર્ગીકરણ કરો. જવાબ છે ધાતુ અને અધાતુયુક્ત સંયોજનો વીજભારિત ઘટકો સ્પીસીઝના બનેલા હોય છે. આ વીજભારિત ઘટકોને આયનો કહેવામાં આવે છે. આયનનું વર્ગીકરણ નીચે મુજબ કરવામાં આવે છે. આયન વીજભારના આધારે અને પરમાણુ સંખ્યાના આધારે. વીજભારના આધારે ધન વીજભારિત આયનો એટલે કે કેટાયન, ઋણ વીજભારિત આયનો એટલે કે anion. Na plus, K plus, C A two plus, M G two plus, આ ટુ પ્લસ. અને મિત્રો પ્લસ કેવી રીતે આવે છે સમજવું હોય તો વિસ્તૃત તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો, તો વિસ્તૃત તમે સમજૂતી આપી શકીએ. દેખો ઋણ વીજભારિત આયનો છે એનાયન કહેવામાં આવે છે, જે સીએલ માઇનસ છે, બીઆર માઇનસ છે, ઓ ટુ માઇનસ છે, એન થ્રી માઇનસ છે. આ મિત્રો જે ટુ થ્રી જે માઇનસમાં આવ્યા છે એ સમજવા માટે તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. પરમાણુ સંખ્યાના આધારે તો એક પરમાણુય આયનો હોય છે, જ્યારે બહુપરમાણુય આયનો હોય છે. ફક્ત એક જ પરમાણુના બનેલા હોય છે, એનએ પ્લસ સીએલ માઇનસ છે. એક કરતાં વધુ પરમાણુના બનેલા પણ હોય છે, N H four plus C O three two minus. ટૂંક નોંધ લખો. પરમાણ્વીયતા. કેટલાક અધાતુ તત્વોના અણુ એક જ પરમાણુ દ્વારા બને છે, દાખલા તરીકે આર્ગોન, હિલિયમ. મોટા ભાગના અધાતુ તત્વોના તત્વોના અણુઓ એક કરતાં વધુ પરમાણુ દ્વારા બને છે, દાખલા તરીકે ઓક્સિજનનો એક અણુ ઓક્સિજનના બે પરમાણુ પરમાણુ બનેલા છે, તેથી તે દ્વિપરમાણુય અણુ તરીકે ઓળખ જાણીતા છે. જો ઓક્સિજનના બે પરમાણુના બદલે ત્રણ પરમાણુ સંયોજાય તો ઓઝોન ઓ થ્રી મળે છે. ધાતુઓ અને કાર્બન જેવા અન્ય તત્વો સરળ બંધારણ ધરાવતા નથી. ત્યાં મોટી અને અનિશ્ચિત સંખ્યામાં પરમાણુ એકબીજા સાથે બંધથી જોડાયેલા હોય છે. કોઈપણ અણુના બંધારણમાં રહેલા પરમાણુની સંખ્યાને તે અણુની પ્રમાણિકતા કહેવામાં આવે છે. કેટલાક તત્વોની પ્રમાણિકતા નીચે મુજબ છે. અધાતુની વાત કરીએ તો આર્ગોન છે એક પરમાણ્વીય છે, હિલિયમ છે એક પરમાણ્વીય છે, ઓક્સિજન છે દ્વિપરમાણ્વીય છે, હાઇડ્રોજન છે એચ ટુ દ્વિપરમાણ્વીય છે, નાઇટ્રોજન દ્વિપરમાણ્વીય છે, ક્લોરીન દ્વિપરમાણ્વીય, ફોસ્ફરસ પી ફોર ચતુષ્ ચતુઃપરમાણ્વીય, સલ્ફર કાર્બન બહુપરમાણ્વીય છે, એસ એઇટ છે, બરાબર છે, અલગ અલગ અલગ. હવે ધાતુમાં સોડિયમ આવશે એક પરમાણ્વીય છે, આયર્ન છે એક પરમાણ્વીય છે, એલ્યુમિનિયમ છે એક પરમાણ્વીય છે, કોપર છે મિત્રો એક પરમાણ્વીય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સત્યાવીસ જે મોસ્ટ આઈએમપી છે, રુથરફોર્ડના આલ્ફા કણ પ્રકિરણના પ્રયોગના તારણો જણાવો. રુથરફોર્ડના આલ્ફા કણ પ્રકિરણના પ્રયોગના તારણો ફલિતાર્થ નીચે મુજબ છે. નંબર એક, સોનાના વરખમાંથી મોટા ભાગના આલ્ફા કણો વિચલન પામ્યા વગર, એની જગ્યાએ મિત્રો આલ્ફા સમજશું, પ્રિન્ટ મિસ્ટેક થયેલી છે મિત્રો, વગર સીધા જ પસાર થઈ જતા હોવાથી કહી શકાય છે. પરમાણુનો મોટા ભાગનો વિસ્તાર ખાલી છે, અર્થાત પરમાણુ મહદઅંશે પોલા હોય છે. ખૂબ જ થોડા આલ્ફા કણો પોતાના માર્ગમાંથી વિચલન પામે છે, જે દર્શાવે છે કે પરમાણુ ધન વીજભારિત ભાગ એ ખૂબ જ ઓછી જગ્યામાં રોકાયેલા છે. નંબર ત્રણ, અતિશય ઓછી માત્રામાં આલ્ફા કણો એકસો એંસી અંશના ખૂણે વિચલન થયા હતા, જે સૂચવે છે કે સોનાના પરમાણુઓ સંપૂર્ણ ધન વીજભારિત હોય છે ભાગ છે. દળ પરમાણુના અંદરના ભાગમાં જ ખૂબ જ ઓછી જગ્યામાં સંકેન્દ્રિત થયેલું છે. નંબર ચાર, રુથરફોર્ડની ગણતરી શોધ્યું છે કે પરમાણુ ત્રિજ્યા કરતાં તેના પરમાણુ કેન્દ્રની ત્રિજ્યા દસની પાંચ ગણી ઓછી હોય છે. સંયોજકતા વિશે ટૂંક નોંધ લખો. પરમાણુની સૌથી બહાર એટલે કે બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યાને સંયોજકતા ઇલેક્ટ્રોન કહેવામાં આવે છે અને તે કક્ષાને સંયોજકતા કહે છે. સંયોજકતા કક્ષામાંના અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યાને તે પરમાણુની સંયોજકતા કહેવામાં આવે છે. દરેક તત્વનો પરમાણુ અન્ય તત્વના પરમાણુ સાથે સંયોજવા માટે નિશ્ચિત ક્ષમતા ધરાવે છે, તેને સંયોજકતા કહેવામાં આવે છે. કોઈપણ પરમાણુની બાહ્યતમ કક્ષામાં વધુમાં વધુ આઠ ઇલેક્ટ્રોન સમાવી શકાય છે. જે તત્વોની બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલ હોય તેવા તત્વોના પરમાણુ ખૂબ જ ઓછી રાસાયણિક સક્રિયતા દર્શાવે છે. આવા તત્વોને પરમાણુની અન્ય તત્વોના પરમાણુઓ સાથે સંયોજવાની ક્ષમતા અથવા સંયોજકતા શૂન્ય હોઈ શકે છે.
જે તત્વોની સંયોજકતા શૂન્ય હોય તેવા તત્વો નિષ્ક્રિય તત્વો કહેવામાં આવે છે. નિષ્ક્રિય તત્વો પૈકી માત્ર હિલિયમની બાહ્યતમ કક્ષામાં માત્ર બે ઇલેક્ટ્રોન હોય છે, જ્યારે બાકીના તત્વોના બાહ્યતમ કક્ષામાં મિત્રો આઠ ઇલેક્ટ્રોન જોવા મળે છે. દરેક તત્વોના પરમાણુ બાહ્યતમ કક્ષામાં અષ્ટકની રચના પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે. આ માટે તે પરમાણુ અન્ય તત્વના પરમાણુ સાથે ઇલેક્ટ્રોનની ભાગીદારી અથવા આપલે કરે છે. બે કે તેથી વધુ તત્વોના પરમાણુની બાહ્યતમ કક્ષામાં ભાગીદારી કરતા અથવા વિનિમય કરતા ઇલેક્ટ્રોનની સંખ્યાને સંયોજકતા કહે છે. ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન છે મિત્રો, કોષરસ પટલનું સ્થાન, લાક્ષણિકતા અને કાર્યો લખો. કોષરસ પટલનું સ્થાન કોષરસ પટલ અને કોષનું સૌથી બહારનું આવરણ છે. પ્રાણી કોષમાં તે સૌથી બહારના સ્તર તરીકે હોય છે, જ્યારે જીવાણુ કોષ અને વનસ્પતિ કોષમાં તે કોષ દિવાલની અંદરની તરફ આવેલું હોય છે. લાક્ષણિકતા: કોષરસ પટલ જીવંત, પાતળું અને સ્થિતિસ્થાપક, નાજુક અને પસંદગીમાં પ્રવેશશીલ પટલ કલા છે. કાર્યો: તે કોષને તેના બાહ્ય પર્યાવરણથી અલગ રાખે છે. તે કોષના અંદરના અંદરના દ્રવ્યને આવરણ પૂરું પાડે છે. તેનું મુખ્ય કાર્ય કોષમાં પ્રવેશતા અને કોષમાંથી બહાર નીકળતા દ્રવ્યોને વિનિમય નિયમનનું છે. તેમાંથી ઓ અને કાર્બન ડાયોક્સાઇડ જેવા વાયુ પ્રસરણ દ્વારા પસાર થાય છે. પ્રશ્ન નંબર પાંચ છે, તેમાંથી પાણીના અણુઓ આશ્રુત દ્વારા પસાર થાય છે. પ્રશ્ન નંબર ત્રીસ છે, નિયમિત અચળ પ્રવેગી ગતિના સમીકરણો પરથી મુક્ત પતન કરતા પદાર્થની ગતિના સમીકરણો મેળવો. નિયમિત એટલે અચળ પ્રવેગી ગતિના રેખીય ગતિના સમીકરણો નીચે મુજબ છે. વી બરાબર you plus at, S બરાબર U T plus one by two A T square, two A S બરાબર V square minus U square. હવે એચ ઊંચાઈએથી મુક્ત પતન કરતા પદાર્થની ગતિના સમીકરણ નીચે મુજબ મળી શકે છે કે મુક્ત પતન કરતો પદાર્થ પ્રારંભમાં સ્થિર હોય, તેથી you is equal to zero અને પૃથ્વીની ગુરુત્વાકર્ષણ બળ હેઠળ નિયમિત લકા અચળ પ્રવેગ ગતિ કરતો હોય છે, તેથી A is equal to G અને કાપેલું અંતર S is equal to H થતું હોય છે. વી બરાબર જીટી, એચ બરાબર one by T G T square, two G H is equal to V square. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર એકત્રીસ છે, નિયમિત અચળ પ્રવેગી ગતિના સમીકરણો પરથી ઉર્ધ્વ દિશામાં ગતિ કરતો પદાર્થની ગતિના સમીકરણો મેળવો. નિયમિત અચળ પ્રવેગ ગતિના સમીકરણો નીચે મુજબ તમે દેખી શકો છો. હાલ જ આપણે ચર્ચા કરી છે મિત્રો. જ્યારે પદાર્થને જમીન પરથી ઉર્ધ્વ દિશામાં ફેંકવામાં આવે છે ત્યારે ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ દિશામાં ગતિ કરતો હોવાથી પદાર્થ પ્રતિ પ્રવેગી ગતિ કરે છે. તેનું મૂલ્ય નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર હોય છે, પણ તેની દિશા ગુરુત્વ પ્રવેગની દિશા કરતાં વિરુદ્ધ હોય છે, તે ઋણ લેવામાં આવે છે. આમ એ બરાબર માઇનસ જી લેવામાં આવે છે. આવા કિસ્સામાં બાહ્ય બળ આપીને પદાર્થની ઉર્ધ્વ દિશામાં મોકલવામાં આવતો હોવાથી પ્રારંભિક વેગ યુ શૂન્ય હોતો નથી, U does not equal to zero.
મહત્તમ ઊંચાઈએ પહોંચ્યા પછી તે ક્ષણભર સ્થિર થતો હોવાથી તેનો અંતિમ વેગ વી વી શૂન્ય હોય છે, V is equal to zero. અહીં પદાર્થ ઉર્ધ્વ દિશામાં મહત્તમ અંતર S is equal to H જેટલું કાપે છે. તેથી અંતે S is equal to H A બરાબર માઇનસ જી અને V is equal to zero મૂકતા U minus G T is equal to zero, U is equal to G T, H is equal to U into T minus one by two G T square, two G H is equal to U square. ત્યાર મિત્રો બત્રીસ નંબરનો પ્રશ્ન છે, સેન્દ્રિય ખાતરના પ્રકારો સમજાવો. સેન્દ્રિય ખાતર બનાવવાની ક્રિયામાં ઉપયોગમાં લેવાતા વિવિધ જૈવિક પદાર્થના આધારે તેના બે પ્રકાર પાડવામાં આવે છે, કમ્પોસ્ટ અને વર્મી કમ્પોસ્ટ. તો મિત્રો અહીંયા તમે એના કચરા વિશે તમે દેખી શકો છો મિત્રો, આ પ્રશ્ન તમારે લખવાનું છે. તો લીલું જૈવિક ખાતર બરાબર છે મિત્રો. તો આ રીતે સમજૂતી તમારે આપવાની થતી હોય છે. તો મિત્રો વિભાગ ડી છે આપણો. તો વિભાગ ડી ની અંદર મિત્રો ત્રણ પ્રશ્નો પૂછ્યા, કોઈ પણ તમારે બે પ્રશ્નો લખવાના હોય છે. તો પ્રત્યેકના ચાર ગુણ છે, કુલ ગુણ આઠ છે મિત્રો. કે મોટા ભાગના લોકો ઘરગથ્થુ વપરાશમાં આયોડિનયુક્ત મીઠાનો ઉપયોગ કરે છે, જ્યારે કેટલાક લોકો આયોડિનયુક્ત મીઠાનો ઉપયોગ કરતા નથી. આ લોકોમાં આયોડિનની ઉણપ ઉણપ રહે છે અને મિત્રો જેથી તેને ગોઈટર અને થાઇરોઇડની થી પીડાય છે. આયોડિન દરિયાઈ ક્ષારમાં ક્ષારમાં હોય છે. શા માટે આયોડિનયુક્ત મીઠાનો ઉપયોગ કરવો જોઈએ? પ્રશ્ન નંબર એક છે કે આયોડિનની ઉણપથી ગોઈટર અને થાઇરોઇડનો રોગ થાય છે, આથી આયોડિનયુક્ત મીઠાનો ઉપયોગ કરવો જોઈએ. આયોડિન ધાતુ કે અધાતુ છે? તો આયોડિન મિત્રો અધાતુ તત્વ છે. આયોડિનની ભૌતિક સ્થિતિ સ્થિતિ અને રંગ જણાવો. તો એ જાંબલી રંગનો રંગનો ઘન પદાર્થ છે. હાઇપોથાઇરોઇડિઝમનું અર્થ શું થશે મિત્રો? તો હાઇપોથાઇરોઇડિઝમ એટલે કે થાઇરોક્સિન અંતઃસ્રાવની ઉણપથી થતો રોગ છે, જેમ જેનાથી વ્યક્તિનું વજન સતત વધે છે. રુથરફોર્ડના પ્રયોગો ટૂંકમાં વર્ણવી આ પ્રયોગોના અવલોકનો જણાવો. તો રુથરફોર્ડ સોનાના પાતળા વરખ પર ઝડપથી ગતિ કરતા આલ્ફા કણોનો મારો ચલાવ્યો છે. આ માટે તેમણે સોનાના એક હજાર પરમાણુ ધરાવતા અર્થાત લગભગ સો નેનોમીટર જાડાઈ ધરાવતો વરખ પસંદ કર્યો છે. આલ્ફા કણનું સૂત્ર તમે દેખી શકો છો મિત્રો, દ્વિવીજભારિત હિલિયમ આયન છે, તેનું દળ મિત્રો ચાર યુ છે. ઝડપથી ગતિ કરતા આલ્ફા કણ નોંધપાત્ર ઉર્જા ધરાવે છે. તો મિત્રો આ તમે સરસ રીતે દેખીને મિત્રો તમે પ્રશ્ન લખી શકો છો. ત્યાર બાદ આર્કિમિડીઝનો સિદ્ધાંત અને તેના ઉપયોગો. સિદ્ધાંત ખાસ તમારા મહત્વનો છે કે જ્યારે કોઈ પદાર્થને તરલમાં આંશિક અને સંપૂર્ણ રીતે ડૂબાડવામાં આવે ત્યારે ઉર્ધ્વ દિશામાં બળનો અનુભવ કરે છે અને તે બળ પદાર્થ દ્વારા ખસેડવામાં ખસેડાયેલા તરલ તરલના વજન પર બરાબર હોય છે. સિદ્ધાંત તમારે ખાસ લખવાનો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના દ્વિતીય પરીક્ષામાં પિસ્તાળીસ ગુણ પ્લસ લાવવા માટે અમારો વિડીયો રેગ્યુલર જોતા રહેવો અને ધોરણ નવની દ્વિતીય પરીક્ષાના ખૂબ જ મોસ્ટ ટાઈમ મોડલનું સોલ્યુશન મેળવવા માટે આજે તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો આવનારી પરીક્ષા માટે best of luck. Thank you.